હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે આજે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે અમારે છોટું
અમર
ગુંદાવાડીમાં શોપિંગ કરવા જવાનું છે. અને અમારે મેડમ મોઢે મોવારીઓ બાંધીને આવેલા છે, કોઈ ઓળખવા ન જોઈએ. કાંઈ છોટું, શું લેવાનું તારે?
કૂતરો.
કુર્તો લેવાનો છે.
કૂતરો.
ડિસ્કો
કૂતરો લેવાનો.
બહાર જવા ટાણે કપાળમાં ચાંદલો કરવો જરૂરી છે.
સુકન કહેવાય.
સુકન કહેવાય. અને અમે લોકો જઈએ છીએ હવે ગુંદાવાડીમાં. ચાલો મળીએ ગુંદાવાડીમાં જ. તો મિત્રો, અમે ગુંદાવાડીમાંથી એવા ગુંદાવાડીમાં ટ્રાફિક બહુ હતો એટલે ત્યાં શૂટિંગ કર્યું નથી.
અરે વાહ, કાજુ.
અને અમારે આજે અગિયારસ છે એટલે અમારે છોટું ભાઈ શું લઈને આવે?
ભગવા ખાઈ
ભાંગી નાખો ને, ભાંગી બહુ ખબર જ હતી.
ભાંગે ચડાઈ નહીં.
ચડાય નહીં, રોજ ચાર માળ ચડતો હોય એમ ન હોય. ભાંગી નાખ્યું બધું, તોડી નાખ્યું તોરણ બોરણ બધી તોડી ભાંગી ગયો.
ઈ તો ભાંગતો નથી ને.
ત્યાં થોડો આખો આવે કોઈ દી ઉપર. હાથો અમારે શેવડી ભાંગીને લઈને આવ્યો છે. અને અમારે શું બને છે?
કંસાર.
કંસાર બની રહ્યો છે. આજે અગિયારસ છે, તુલસી વિવાહ એટલે કંસાર બનાવે છે. એમાં ગરમ પાણી કરવું પડે, ઘી ગરમ થાય છે.
ઘી હોય.
મેં તો કીધું ગરમ પાણી કહાર થતો હોય છે. લગ્નમાં જ ન થયો આપણે
શેનો?
કંસાર.
તે લગ્નનો કંસાર તમે ખાધો નતો?
એમ નેમ થયો એમ ખાધો તમે?
તો મીઠો નતો લાગ્યો?
અને અમારે છોટું આ શેરડીનો હાટો ભાંગીને લઈને આવ્યો છે. પીછડા પેખડે પેખડા કરી નાખ્યા હાઠાના.
કારણ તો ત્યાંથી અમે
ગુંદાવાડીમાંથી ખરીદી કરી આવ્યા છીએ અમે. એક અમારે છોટું સારું બ્લેઝર લીધું છે અને અમારાના છોટું સારું મેચિંગ મેચિંગના બે કુર્તા, કપડાં મેચિંગ કરવાના છે. બે કુર્તા, બે બે ડિસ્કો દાંડિયાના અને બે છે પીઠીના કુર્તા મેચિંગ કર્યું છે. અમારે મેડમે ચોલી લઈ લીધી છે, ચોલી ઉપર મેચિંગ કર્યું છે અમે બધાએ. અને મેચિંગ મેચિંગ
કપડા હમ
કરવાના છે.
આવડું આ મારું દૂધ.
અને આજે અમારે જમવા જવાનું છે હાડુભાઈ અહીંયા પરબારા ખાટિયા ઢોકરા ખાવા. તો ચાલો જઈએ. ચાલો, તો અમારે છોટું કરે છે દીવાબત્તી. અને અમારે મેડમ શું કરો મેડમ?
કંસાર ધરવો જોવે.
કંસર માતાજીને ધરવાનો છે. ચાલો, તુલસી માનું પૂજન કરી રહ્યા છે.
મારા મકાન નથી.
ચાલ આય આયો.
ધડાકા કરવા.
કેટલા
તો બે ભેગા કરવા પડે.
આગળ ધડાકો થઈ જાય. તો મિત્રો, આ છે અમારી રાજકોટની દેવ દિવાળી. જો, આખા રાજકોટમાં એટલો ધુવાડો છે ને. કોણ ગયો છોટું?
ધુવાડો.
ધુવાડો તે
હજી આપણી પાસે કાંઈ ફોડવા રાખ્યા ને.
હવે કાલ ન ફોડવાનો, આજ દેવ દિવાળી પૂરી થઈ ગઈ બેટા.
હા તો ઓલા.
હાલ ધડા ધડી હો ભાઈ, આ રાજકોટ ભાઈ, રાજકોટ છે વાલા. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ માટે આટલું જ છે. નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો.
સબસ્ક્રાઇબ કરો. કરો.